જય જવાન જય કિસાન. બોટાદની બાજુમાં ગામ ભાંભણ આવી ગયા છે અને ખેડૂતભાઈ ઢગ ઝાપો ખોલી નાખ્યો છે અને આપણે બોરે આવી ગયા છીએ. ખેડૂતભાઈ કે બહુ તાકાત નથી કરી. મેં કીધું થાય એટલી તાકાત કરો, જો મોટર નીકળી જાય તો કપા ભાંગતી ને ગાડી લાવવી નહીં. આવા ખાડા પાડી દીધા છે તોય તેમનું એવું કહેવું છે કે તાકાત નથી અજમાવી. કાંઈ વાંધો નહીં, કીધું પૂરેપૂરી તાકાત અજમાવો, ત્યારબાદ જ આપણે કપા ભાંગીને ગાડી પાછી મારશું. ફરી વખત ખેડૂતભાઈએ તાકાત અજમાવી લીધી અને અમે હવે મોટર કાઢવાની કુસ્તી ચાલુ કરી દીધી છે અને તાકાત અજમાવી રહીએ છીએ. પણ જેમ ટ્રેક્ટર સ્લીપ મારતું તેમ જ અમારી મોટરની પટ્ટી પણ સ્લીપ મારી રહી છે. ખૂબ તાકાત અજમાવી રહીએ છીએ પણ નીચેથી મોટર નથી હલતી. આટલી તાકાત અજમાયા બાદ અમને ખ્યાલ આવી ગયો છે કે મોટર માથે ગાળ હશે. કાંઈ વાંધો નહીં, મોટર અધ્ધર નથી આવતી તો હવે આપણે મોટર પાછી મારવાની કોશિશ કરીશું. ખેડૂતભાઈનો 350 ફૂટ બોર છે, 300 ફૂટ મોટર ઉતારેલી છે અને 100 ફૂટે ફલાસનો હાંધો છે. ફલાસનો હાંધો હતો એટલે આપણે નકરી સાફ્ટિંગ રસ્સા હારે બાંધીને જવા દીધી છે અને ટોસા મારી રહ્યા છીએ પણ ટોસા આવતા નથી. ત્યારબાદ ગાળ હતો એટલે ખેડૂતભાઈને આપણે બોરિંગની ફૂંક મારવાનું કીધું. આ છે ફૂંક માર્યા પછીના દ્રશ્યો કે આવા કાંઈક પથ્થર બહાર નીકળ્યા હતા. વરસાદને કારણે આપણી ગાડી ખૂતાણી અને ખેડૂતભાઈનું ટ્રેક્ટર લાવીને આપણે ફરી વખત મોટર કાઢવાની કુસ્તીને કોશિશ કરવા આવી ગયા છીએ. ટ્રેક્ટર સાથે બાંધીને મોટર ફરી વખત ગાડી બોરે પાછી મારી દીધી છે. ફરી વખત પાછા તાકાત અજમાવી રહ્યા છીએ પણ પાઇપ લાંબો થઈ રહ્યો છે, મોટર નથી આવતી. અમારા પ્રયત્નો હરેક બોરે એવા રહેતા હોય છે. પૈસાની વાત તો બાજુમાં કે ખેડૂતભાઈનું સફળતાપૂર્વક કામ થાય. ખેડૂતભાઈનો પાઇપ તાકાત અજમાવી એટલે 100 ફૂટેથી ફલાસેથી શિરાઈ ગયો છે અને પાઇપે માર્યો થેકડો. ત્યારબાદ હવે આ સાપડા ખોલીને આપણે 100 ફૂટ પાઇપ ખેંચી લઈએ ઝડપથી, જેથી કરીને આપણે બીજી કોશિશ કરી શકીએ. પાઇપ ખેંચી રહ્યા છીએ અને પાઇપ ખેંચીને આપણે હવે ફલાસ પકડાવવાની છે, જેથી કરીને ફલાસ નીકળી જાય તો બીજી વસ્તુ ઉતરે. પણ મોટર માથે શાફ્ટિંગ અત્યારે ઉતારી તો એમને ગાળ બતાવે છે. ત્યારબાદ 100 ફૂટ પાઇપ ઉતારીને અમે ફલાસ પકડાવી રહ્યા છીએ અને ફલાસ પકડાયા બાદ નીચેનો પાઇપ પણ લાંબો થઈ રહ્યો છે, મોટર નથી આવતી. ફલાસ સાથે સારો કેબલ બાંધ્યો હોવાને કારણે કેબલ લાંબા ટૂંકી થાય છે અને ફલાસ નીચેથી કેબલ તૂટી ગયો હશે. હવે પાઇપ લાંબો કરતાં કરતાં અમે કટકા કાઢી રહ્યા છીએ પણ પાઇપ કોઈ જગ્યાએથી ચીરાતો નથી. અમે આ મોટરમાં આ બોરે એટલી તાકાત અજમાવી કે 200 ફૂટ પાઇપ હતો અઢીનો, તે 300 ફૂટ પાઇપ થઈ ગયો છે.
અઢીનો પાઇપ બેનો થઈ ગયો તોય કોઈ જગ્યાએથી આ પાઇપ તૂટ્યો નથી. અમે ધીરે ધીરે પાઇપ લાંબો કરતા જ આવીએ છીએ અને તાકાત અજમાવી રહ્યા છીએ કે પાનું પણ બહાર નીકળી જાય. ડબલ પટ્ટી ચડાવવી પડશે. મોટર સ્લીપ મારી રહી છે અને ધુમાડા કાઢી રહી છે. આપણે ધીરે ધીરે પાઇપ લાંબો કરતા પોરો ખાતા ખાતા 10 કટકા ખોલી લીધા છે અને હવે ફલાસ આવી ગઈ છે તોય કોઈ પણ જગ્યાએથી પાઇપ શિરાણતો નથી. ત્યારબાદ અમે ફલાસ બહાર આવી ગયા બાદ કેબલ ફલાસ નીચેથી છૂટી ગયો હતો, એટલે કીધું કેબલની સેફ્ટી થઈ છે, મોટરમાં નીચેથી કદાચ આવી છે તો એટલે તાકાત બતાવી રહ્યું છે. પણ કેબલ કાઢવાનું લાગ્યું નાખ્યું એટલે કમ્પ્લેટ ખેડૂત ભાઈનો 200 એ 200 ફૂટ કેબલ સહી સલામત વ્યવસ્થિત આવી ગયો મોટરના હાંધેથી. મોટર માથે પથ્થર હોવાને કારણે મોટરના હાંધેથી કેબલ ખેંચાતો હોય છે, મોટર પાસે કેબલની સેફ્ટી નથી થઈ. ત્યારબાદ ખેડૂતભાઈને એવું કીધું કે આ પાઇપ કાઢવો હોય તો કાં આમાં કેપ ફોડવો પડે ને કાં હરિયેથી કાઢવો પડે.